નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 મે 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
41, 44, 46, 48, 52, 50, 55માં સંજય.
ભાઈ, આ બીટુ ચણાનો ભાવ 1155 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ એવો માલે ભાઈ, જોઈ લો. 1155 રૂપિયા ભાવ બીટુ ચણાના ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1155 રૂપિયા ભાવ બીટુનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
52, 53, 54, 55, 56, 58, 60, 61, 61. હાલ ભાઈ, 1061માં સંજય.
ભાઈ, 1061 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા બીટકી ચણા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલે ભાઈ, જોઈ લો. 1061 રૂપિયા ભાવ આ બીટકી ચણાના આજના ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. 1061 ભાવવાનો આજનો.
67, 68, 9, 71, 72, 71.
હાલો ને રોનક. હાલો, હાલો, હાકો.
હાલે, 72, 73, 74, 75, 76, 70, 78, 9, 78.
78. આ ચણાનો ભાવ 1078 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ. 1078 રૂપિયા ભાવ આ ચણાના આજના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારો માલ, એકદમ ચોખ્ખો. 1078 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ આજના. જોઈ લો ક્વોલિટી, ચોખ્ખો માલ આ ભાઈ, 1078 ભાવ.
સંજયભાઈ, સારું છે યાર.
ભાઈ, આ ચણાનો ભાવ 1040 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ એવો માલ હે ભાઈ, લીલો દાણો હે ભાઈ આમાં. 1040 રૂપિયા ભાવ આ ચણાના આજના.
કેટલા હતા?
જોઈ લો ચણાની ક્વોલિટી.
9. હા, હવે હું
1040 ભાવ.
22, 24, 26, 32, 33, 36, 48, 44, 46, 48, 50. 52, 53, 56, 58, 60, 58, 58, 58.
ભાઈ, આ બીટકી ચણાનો ભાવ 1058 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ, જોઈ લો. 1058 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ. 1058 રૂપિયા ભાવ બીટકી ચણાનો. જોઈ લો ક્વોલિટી.
1200 રૂપિયા. આવા નવા નીકળે જવાબદારી, કિલો એક ડબરા નીકળે નીકળી જાય, હા.
ભાઈ, આ ચણાનો ભાવ 1055 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1055 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી. 1055 રૂપિયા ભાવ આ બીટકીનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
1600, 10, 20, 40, 50, 50, હાલ ભાઈ 1650.
ભાઈ, આ કાબુલી ચણાનો ભાવ 1650 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1650 રૂપિયા ભાવ કાબુલી ચણાના ભાઈ, જોઈ લો ક્વોલિટી આની. 1650 રૂપિયા ભાવ આ કાબુલીનો આજનો.
80, 85, 90, 95, 90. જાઓ દો. હા, 92, 94, 95, 95. હાલ ભાઈ 95 માં સંજય લે.
1095 રૂપિયા ભાવ થયો ભાઈ દેશી ચણા હે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ, જોઈ લો. 1095 રૂપિયા ભાવ આ દેશી ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1095 રૂપિયા ભાવ દેશી ચણાના ભાઈ આજના, જોઈ લો ક્વોલિટી.
કેટલા આવે શિવ?
હાલ ભાઈ 72, 72, 74, 75, 76, 70, 98, 9, 80, 80. હાલ ભાઈ 80 માં
1080 રૂપિયા ભાવ થયો આ બીટકી ચણાનો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ. 1080 રૂપિયા ભાવ આ બીટકી ચણાનો. એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. દાણે પણ સારા હે. 1080 રૂપિયા ભાવ આ બીટકી ચણાના, જોઈ લો ક્વોલિટી. 1080 રૂપિયા ભાવનો આજનો. આ બીટુ ચણાનો ભાવ 1170 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ એમ તો. 1170 રૂપિયા ભાવ આ બીટુ ચણાના ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1170 રૂપિયા ભાવ બીટુ ચણાના આજના. જુઓ ક્વોલિટી ભાઈ, માલ સારો ભાઈ એમ તો.
11 32, 35, 36, 38, 40, 42, 44, 46, 44.
તમે બોલો ને, તમે લ્યો.
1144 રૂપિયા ભાવ થયો ભાઈ બીટુ ચણા હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ઝીણા મોટા હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1144 રૂપિયા ભાવ આ બીટુ ચણાના ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1144 રૂપિયા ભાવ બીટુ ચણાના, જોઈ લો ક્વોલિટી.